નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવનગર એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલ કાર એસેસરીઝની દુકાનમાં આવરી આવારા તત્વોએ કરી તોડફોડ, ચારથી પાંચ લાખ રૂપિયાની કરી નુકસાની. કારમાં આવતી વિડીયો ડિસ્પ્લે તોડી નાખી, અન્ય કિંમતી વસ્તુઓને કર્યું નુકસાન. પાર્કિંગ બાબતે થઈ હતી બોલાચાલી. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર સ્કાયવે બાજુ સ્કાયવેની બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં આવેલ કાર એસેસરીઝની દુકાનમાં પાર્કિંગ બાબતે બોલાચાલી થતાં દુકાનમાં ચાર પાંચ આવારા તત્વો ઘૂસી ગયા હતા અને તેમના દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. શહેરના હોટેલ સ્કાયવેની બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં આવેલ ખોડલકૃપા કાર એસેસરીઝની દુકાન આવેલ છે. આ દુકાનની સામે પાર્કિંગ નહીં કરવા માટે દુકાન માલિક અનિલભાઈએ ના પાડતા ચારથી પાંચ આવારા તત્વો દ્વારા દુકાનની અંદર ઘૂસી લોખંડનો ઘોડો પાડી દીધો, ગાળો આપી મારામારી કરી હતી. અનિલભાઈના જણાવ્યા મુજબ કારની અંદર ફિટ થતા વિડીયો ડિસ્પ્લેવાળો ઘોડો પડ્યો હતો અને બીજી અન્ય કિંમતો એસેસરી હતી, જેના કારણે અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ભાવનગરની અંદર ખાખીનો ખોફ ના હોય તે રીતે અવારનવાર જુદા જુદા બનાવતા બનતા રહે છે. ત્યારે આજે આવારા તત્વોએ ધોળા દિવસે એસેસરીની દુકાનમાં તોડફોડ કરી હતી.
મારું નામ અનિલભાઈ બારિયા છે. આપણે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આપણે સ્કાયવે હોટલની બાજુમાં સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સ છે ને, ત્યાં આપણી દુકાન આવેલી છે કાર એસેસરીની, બરોબર. અહીંયા ગાડીઓ લેવા બાબતથી આપણે નાની મોટી મેટર થઈ હતી કે ગાડી ભાઈ પાછળ લઈ લે, તો એણે એમ કીધું કે તારે મને તુકારો નહીં કરવાનો, અમે દરબાર થવી, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં હશે ભાઈ, તુકારો નહીં કરો ભાઈ, મોટા ભાઈ લઈ લ્યો ગાડી, સમજ્યા. એણે પછી ગાડી લીધી, મને કે તારથી તુકારા કેમ જ કરાય, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ લે ને ભાઈ, મારી ગાડી નીકળી જાય, સમજ્યા. પછી એ લોકો ચાર પાંચ જણાને બોલાવીને લઈને આવ્યા અને અમે અંદર આવ્યા, શાંતિથી બેઠા હતા. એટલે અંદર આવીને મારામારી કરી અને આ દુકાનની બધી તોડફોડ કરી અને આ બધું ભાંગી તોડી નાખ્યું છે. અને અહીંયા અવારનવાર બધા આવતા જ હોય છે, બરોબર. આ સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સની અંદર વારાઘડી આવી માથાકૂટ હોય છે, બધા લુખાવ તત્વો અવારનવાર બધા આટા મારતા હોય છે.
જૂની અદાવત કાંઈ?
આ જૂની અદાવત કાંઈ નહીં, બસ એ આ બાબતથી જ તે ગાડીઓ લે મૂકવામાં અને કાઢવા માટે જ છે.
કેટલું નુકસાન છે?
મારે લગભગ સાત આઠ લાખ રૂપિયાનું નુકસાન કરી નાખ્યું છે. બધા એન્ડ્રોઈડ પ્લેયર ને બધું તોડી નાખ્યું છે અને સાત આઠ લાખ રૂપિયાનું બધું નુકસાન થયેલું છે મારે.
નુકસાનીમાં શું શું હતું?
એન્ડ્રોઈડ પ્લેયર હતા બધા ટીવીના, બધા જે ટીવી જેવા પ્લેયર છે ને એ બધા ટીવીના પ્લેયર બધા એણે ફોડી નાખ્યા, બરોબર. અંદરની સાઈડે બધું એણે તોડી નાખ્યું હતું, ઉપર પાછું બીજું બધું હતું. કારે રેસરી લગતા બધી જે કિંમતી આઈટમ હતી એ બધી એ જ તોડી છે એણે લોકો. અને આ બહારથી ને છૂટી લઈને બધા અંદર ઘા કરતા હતા.
કેટલા જણ હતા?
એ પાંચ જણા હતા, ચારથી પાંચ જણા.